આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સતત ત્રીજી વાર ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ 100% ભરાતા 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ નીચાણવાળા 17 ગામોને એલર્ટ કરી દેવાયા છે. હાલ ડેમમાં 1800 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. જો કે ડેમમાં પાણીની ભરપૂર આવકથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો ભાવનગરનું શેત્રુંજી ડેમ, જેના આ દ્રશ્યો છે, સતત સિઝનમાં ત્રીજી વખત તે ઓવરફ્લો થયો છે, જેના કારણે 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. તો નીચાણવાળા 17 ગામોને એલર્ટ પણ કરાયા છે. બીજી તરફ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી છે. આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સતત ત્રીજી વાર ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ 100% ભરાતા 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ નીચાણવાળા 17 ગામોને એલર્ટ કરી દેવાયા છે. હાલ ડેમમાં 1800 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. જો કે ડેમમાં પાણીની ભરપૂર આવકથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.